પરશુરામના જન્મ મહોત્સવ નિમિત્તે મુન્દ્રા તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા શોભાયાત્રા યોજાઈ. પહલગામ આતંકવાદી હુમલામાં મૃત્યુ પામેલા ભારતીય નાગરિકોને શ્રદ્ધાંજલિ આપી શાંતિમય રેલીનું આયોજન કરાયું. મુન્દ્રા તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા શ્રી પરશુરામ જન્મ જયંતિ નિમિત્તે વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમના ભાગરૂપે સ્વામિનારાયણ મંદિરથી શાંતિપૂર્ણ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેના માધ્યમથી પહેલગામમાં થયેલી દુર્ભાગ્યપૂર્ણ ઘટનાને લઈને સમાજે એકતા અને શાંતિનો સંદેશ આપ્યો. રેલીની શરૂઆત મુન્દ્રાના સ્વામિનારાયણ મંદિરેથી કરવામાં આવી હતી અને તે બારોઈ રોડ, બસ સ્ટેશન, જવાહર ચોક, માંડવી ચોક તથા ગિરનારા સમાજવાડી સુધી શાંતિપૂર્ણ રીતે પસાર થઈ હતી, જ્યાં શાંતિમય રીતે ધાર્મિક રીત રિવાજ મુજબ પૂજા અર્ચના અને આરતી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં એક વિશેષ ઘટનાએ લોકોનું ધ્યાન ખેંચ્યું હતું. ખારવા ચોક ખાતે બ્રહ્મ સમાજના સભ્યોએ પહેલગામ આતંકવાદી હુમલાના વિરોધમાં આતંકવાદીઓના પૂતળાનું દહન કર્યું હતું. સમાજ દ્વારા આ કાર્યવાહી શાંતિપૂર્ણ અને વ્યવસ્થિત રીતે કરવામાં આવી હતી. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ દેશભરમાં વધતી જતી આતંકવાદી ઘટનાઓ સામે એકતાનો સંદેશ આપવાનો અને સમાજમાં શાંતિ જળવાઈ રહે એ હેતુ થયો હતો. આ રીતે મુન્દ્રા તાલુકાના બ્રહ્મ સમાજ દ્વારા યોજાયેલી આ રેલી એ માત્ર એક ધાર્મિક ઉત્સવ ન રહી, પણ એક સામાજિક સંદેશ વહન કરતું મહત્વપૂર્ણ પગલું સાબિત થયું હતું. આ અહેવાલ જયેશ ગોર.
આજરોજ મુન્દ્રા તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજ એવં મહિલા મંડળ અને મુન્દ્રા બ્રહ્મ સમાજની વિવિધ પાંખ દ્વારા બ્રહ્મ સમાજના આરાધ્ય દેવ, ઈષ્ટદેવ ભગવાન શ્રી પરશુરામનો પ્રાગટ્ય દિવસ હોય ત્યારે સમસ્ત બ્રહ્મ સમાજ માટે એક ગૌરવ અને હર્ષની લાગણી હોય છે. પરંતુ આ ગૌરવ અને હર્ષની લાગણી છેલ્લે કાશ્મીરના પહેલગામ મધ્યે જે પર્યટકોની નિર્મમ હત્યા થઈ, એને અનુસંધાને સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ તેમજ કચ્છ જિલ્લા બ્રહ્મ સમાજ દ્વારા એવું નક્કી કરવામાં આવ્યું કે ભાઈ, ઉત્સવોથી દૂર રહી ભગવાન પરશુરામના પ્રાગટ્ય દિવસને સાદગીપૂર્ણ રીતે મનાવવું અને જે પણ મૃતક આત્માઓ છે એને શ્રદ્ધાંજલિ પાઠવવી. એટલે આજનો બ્રહ્મ સમાજ માટે આ અનેરો ઉત્સાહ તો ખરો જ, પરંતુ સમગ્ર દેશ, ગુજરાત અને સમસ્ત માનવ જાત માટે આ એક દર્દનાક ઘટના છે. ત્યારે મુન્દ્રા તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજ ઉત્સવોથી દૂર રહી અને શાંતિપૂર્ણ રીતે પર્યટકોના આત્માના કલ્યાણ અર્થે આજરોજ અમારી શાંતિ યાત્રા, શોભાયાત્રા નામ ના આપતા અમે શાંતિ યાત્રા નામ આપ્યું છે અને સમગ્ર ગુજરાત બ્રહ્મ સમાજ દ્વારા જે નક્કી થયું છે એ પ્રમાણે સાદગીપૂર્ણ રીતે અમે શાંતિ યાત્રાનું આજે નામ આપ્યું છે. અમારા મહિલા મંડળના પ્રમુખ અને મુન્દ્રા બારોઈ નગરપાલિકાના અમારા બેન શ્રી રચનાબેન, મહામંત્રી શ્રી અમારા સંજયભાઈ બાપટ તેમજ મુન્દ્રા તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજની વિવિધ પાંખના કાર્યકરોએ જે આજે મહેનત કરી છે એ મહેનતના અનુસંધાને આજે અમે ગિરનારા બ્રહ્મપુરી મધ્યે મૃતક આત્માઓને પણ શ્રદ્ધાંજલિ પાઠવવાના છે. વિશેષ હું બેનશ્રીને કહીશ કે એ આજનો પ્રકાશ પાડશે કાર્યક્રમ ઉપર.